હેલો, નમસ્કાર. Unsullied Foodsમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, હું છું મીતા. આજે આપણે પુરણપોળી બનાવીશું. તુવેરની દાળમાંથી બનતી આ ગળી રોટલી ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને આજે આ પુરણપોળી આપણે એકલા દેશી ગોળમાંથી બનાવીશું, એટલે ખૂબ જ પૌષ્ટિક પણ બનશે. તો ચાલો, એકદમ ફૂલી ફૂલી અને સોફ્ટ પુરણપોળી કેવી રીતે બનાવી તે આપણે જોઈ લઈએ. તો અહીં સૌથી પહેલાં આપણે પુરણપોળી માટેનું પૂરણ તૈયાર કરીશું. એના માટે અહીં મેં 1.5 કપ જેટલી તુવેરની દાળ લીધી છે. તુવેરની દાળને અહીં આપણે 2થી 3 વાર પાણી નાખીને બરોબર ધોઈને સાફ કરી લઈશું. તુવેરની દાળ પર ખૂબ જ દિવેલ લાગેલું હોય છે, એટલે એને તમે સારી રીતે પાણીથી ધોઈ નાખશો તો બધું જ દિવેલ નીકળી જશે અને એનાથી પૂરણનો સ્વાદ પણ ખૂબ જ સરસ બનશે. તો દાળને મેં ધોઈને બરોબર સાફ કરી લીધી છે. ધોઈ લીધા પછી ફરી એકવાર દાળમાં આપણે ડૂબડૂબા પાણી નાખી દઈશું. હવે આ દાળને આપણે 2 કલાક માટે પલળવા દઈશું. પૂરણ બનાવવા માટે આપણે જ્યારે દાળ બાફીએ ત્યારે એમાં આપણે માપસરનું જ પાણી નાખવાનું છે, બહુ પાણી નથી નાખવાનું. એટલે દાળને તમે આ રીતે જો તમારી પાસે સમય હોય તો 2-3 કલાક માટે પલાળી રાખશો તો દાણો એનાથી એકદમ સોફ્ટ બની જશે. આ રીતે દાળ બરોબર પલળી ગઈ હશે તો એનાથી પૂરણ પણ ખૂબ જ સરસ બનશે, એમાં પાણી ઓછું વપરાશે અને માવો પણ એકદમ સોફ્ટ બનશે. અને જો તમારી પાસે સમય ના હોય તો દાળ પલાળીને તરત પણ તમે બાફી શકો છો. હવે આ પલાળી રાખેલા પાણીમાં પણ થોડી સ્મેલ આવી ગઈ હશે, એટલે એને પણ આપણે કાઢી નાખીશું. તો એ દાળને ધોઈને મેં એક તપેલીમાં લઈ લીધી છે. અહીં આપણે 1.5 કપ જેટલી તુવેરની દાળ લીધી છે, તો એમાં હું 1.5 કપ જેટલું જ પાણી મિક્સ કરી દઉં છું. જેટલી આપણે દાળ લીધી હોય એટલું જ પાણી એમાં આપણે બાફવા માટે મિક્સ કરીશું. અહીં મેં એક મોટું કુકર લીધું છે, એમાં આ રીતે આપણે જાળી સેટ કરીને પછી નીચે થોડું પાણી નાખી દઈશું. હવે કુકરમાં જે આપણે પાણી મૂક્યું છે તે ઓવરફ્લો થઈને આ દાળમાં ના આવી જાય એટલા માટે એને ઉપરથી આપણે આ રીતે ઢાંકી દઈશું. દાળ સરસ રીતે બફાઈ જાય એટલા માટે મીડિયમ ફ્લેમ પર આની આપણે 4 વિસલ બોલાવી લઈશું. અને હવે આપણી દાળ બફાય ત્યાં સુધીમાં આપણે રોટલી માટેનો લોટ પણ બાંધી લઈએ. હવે અહીં આપણે પૂરણ બનાવવા માટે જેટલી તુવેરની દાળ લીધી હોય એનાથી ડબલ આપણે લોટ લેવાનો છે. અહીં આપણે 1.5 કપ જેટલી દાળ લીધી છે, તો હું અહીં 3 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈ લઉં છું. અને આમાં હું ફક્ત 2 પિંચ જેટલું મીઠું એડ કરી દઉં છું. બિલકુલ ઓપ્શનલ છે, તમે અહીં સ્કીપ પણ કરી શકો છો. અને ફક્ત 1 ચમચી જેટલું આપણે તેલનું મોયણ નાખી દઈશું. અહીં લોટને આપણે પહેલાં બરોબર મિક્સ કરી લઈએ.
હવે જરૂરિયાત મુજબનું પાણી મિક્સ કરીને અહીં આપણે રોટલીનો સહેજ ઢીલો લોટ બાંધી લેવાનો છે. અહીં આપણે પૂરણનું સ્ટફિંગ કરીને રોટલીને વણવાની છે, એટલે રૂટીનમાં બાંધીએ છીએ એના કરતાં સહેજ જ વધારે ઢીલો લોટ અહીં મેં બાંધી લીધો છે. લોટ બાંધવા માટે અહીં 1.5 કપ જેટલું પાણી વપરાયું છે. હવે આની પર થોડું પાણી છાંટીને લોટને ઢાંકીને આપણે લગભગ અડધી કલાક માટે રેસ્ટ આપીશું. પૂરણપોળીના લોટને તમે સારી રીતે ગુંદી કાઢશો અને થોડો ચીકણો બનાવી લેશો તો વણતી વખતે સ્ટફિંગ બહાર નહીં નીકળે ને રોટલી એકદમ સોફ્ટ બનશે. હવે આ બાજુ આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે, તો દાળને પણ આપણે બહાર કાઢી લઈએ. તો પૂરણ માટે આપણે જ્યારે દાળ બનાવીએ ત્યારે દાળ એકદમ ગળી ગયેલી હોવી જોઈએ, એનો દાણો બિલકુલ કાચો ના રહેવો જોઈએ. જો દાળ ખૂબ જ સરસ ગળી ગઈ છે ને એકરસ થઈ ગઈ છે અને દાળ બહુ લુગદી જેવી પણ નથી બની. જુઓ, પાણીનું પ્રમાણ પણ એકદમ બરોબર જળવાઈ રહ્યું છે. હવે થોડીક વાર માટે આમાં આપણે બ્લેન્ડર ફેરવી દઈએ, એનાથી દાળ છે એકદમ સ્મૂથ બની જશે. તો ખાસ તો તમે જ્યારે પૂરણ માટે દાળ બાફતા હોય ત્યારે આ રીતે તમે બ્લેન્ડર ફેરવી દેજો, એનાથી માવો એકદમ સ્મૂથ બની જાય છે. એટલે પછી જ્યારે આપણે પૂરણપોળી વણીએ છીએ ત્યારે બિલકુલ તકલીફ નથી પડતી. તો પૂરણ માટે આપણને દાળનો આ રીતનો જ માવો જોઈએ, બહુ ઢીલો ના હોવો જોઈએ, એકદમ પરફેક્ટ બન્યો છે. હવે જો દાળ એકદમ પાતળીને ઢીલી થઈ ગઈ હોય તો આ રીતે તમે 1થી 2 ચમચી જેટલું એમાં બેસન મિક્સ કરી દેશો તો શું થશે કે આ બેસન છે એ દાળનું વધારાનું પાણી એબ્સોર્બ કરી લેશે. તો અહીં દાળ પાતળી થઈ હોય તો જ એમાં બેસન મિક્સ કરવાનું છે. આ મેં તમને ખાલી ટીપ આપી. અહીં આપણી દાળ બરોબર બની છે એટલે આપણે આમાં બેસન મિક્સ નથી કરતા. હવે અહીં આપણી દાળ એકદમ ગરમ ગરમ છે ત્યારે જ એમાં આપણે ગોળ પણ મિક્સ કરી દઈશું. તો અહીં આપણે જેટલી દાળ લીધી છે એટલો જ હું આમાં ગોળ મિક્સ કરી દઉં છું. અહીં મેં 1.5 કપ જેટલો ગોળ લીધો છે. ગોળને એકદમ બારીક સમારી લેશો તો દાળમાં ખૂબ જ સરસ રીતે ગળી જશે. તો હું અહીંયા પૂરણ એકલા ગોળમાંથી જ બનાવું છું, પણ અહીં તમે અડધી ખાંડ અને અડધો ગોળ એ રીતે મિક્સ કરીને પણ લઈ શકો છો. હવે પૂરણ બનાવીએ તો એ આજુબાજુ ખૂબ જ ચોંટતું હોય છે, એટલે અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે. પેનમાં આપણે એક મોટી ચમચી જેટલું ઘી લઈને પછી હવે પૂરણને આપણે શેકવા માટે લઈ લઈશું. દાળની અંદર આપણે ગોળ પણ મિક્સ કર્યો છે, એટલે ગોળનું પણ હજી પાણી બનશે, એટલે આ પૂરણને શેકાતા થોડી વધારે વાર લાગે છે. તો અહીં મેં ગેસની ફ્લેમને એકદમ હાઈ રાખી છે. પૂરણને આપણે હાઈ ફ્લેમ પર શેકીશું તો એ જલ્દી તૈયાર થઈ જશે. હવે 2થી 3 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છે કે આમાં સરસ બબલ્સ થવા લાગ્યા છે ને આજુબાજુ સ્ટીક પણ થવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર આપણે તેને સતત હલાવતા રહીશું. તો આ રીતે પેન તમે થોડી મોટી અને પહોળી લઈ લેશો ને હાઈ ફ્લેમ પર શેકશો તો આને શેકતા લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે. હું અહીં બીજું 1 ચમચી જેટલું ઘી નાખી દઉં છું.
હવે આ સરસ બંધાઈ જાય અને એની શીરા જેવી કન્સિસ્ટન્સી તૈયાર ના થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. તો આપણે જોઈ રહ્યા છીએ કે આમાંથી પાણી બધું જ બળી ગયું છે અને સરસ બંધાઈ ગયું છે. તો આ સ્ટેજ પર ગેસને થોડો આપણે એકદમ લો કરી દઈશું ને એમાં આપણે 1 ચમચી જેટલી ઇલાયચીનો પાવડર સાથે 1 ચમચી જેટલી હું આમાં ખસખસ મિક્સ કરી દઉં છું, એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. અને અડધી ચમચી જેટલો આમાં આપણે જાયફળ મિક્સ કરી દઈશું. તો આ બધા મસાલા મિક્સ કર્યા એનાથી પૂરણપોળીનો ટેસ્ટ ખૂબ જ સરસ બનશે અને પચવામાં પણ થોડી હલકી બની જશે. તો હવે આપણે અહીં જોઈ રહ્યા છીએ કે પૂરણ સરસ બંધાઈ ગયું છે, પેનમાં બિલકુલ સ્ટીક નથી થતું. તો અહીં આપણું પૂરણપોળી માટેનું પૂરણ હવે તૈયાર થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈએ. હવે આ પૂરણ એકદમ ઠંડુ થઈ જાય પછી જ આપણે તેનો સ્ટફિંગ માટે ઉપયોગ કરવાનું છે. ગરમ ગરમ હશે ને તમે એને રોટલીમાં ભરશો તો એ રોટલી છે એ ફાટી જશે, એટલે આ જલ્દી ઠંડુ થઈ જાય એટલા માટે એને આપણે આ રીતે એક થાળીમાં કાઢી લઈશું. તો અહીં આપણું પૂરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. આ રીતે એકદમ ઠંડુ થઈ જાય પછી જ એનો આપણે પૂરણપોળી માટે ઉપયોગ કરીશું. તો ચાલો હવે આપણે પૂરણપોળી બનાવી લઈએ. આ બાજુ આપણો લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. હવે આ લોટને આપણે થોડીક વાર માટે પહેલાં સરસ રીતે મસળી લઈશું. મસળવાથી એક થોડો લીસો અને ચીકણો બની જશે. તો જુઓ, લોટમાં અત્યારે બિલકુલ ચીકાશ નથી. એને થોડો મસળી લેવાથી એ થોડો ચીકણો બની જશે. પછી તમે એની પૂરણપોળી બનાવશો તો એ ફાટશે પણ નહીં અને સરસ રીતે ફૂલશે પણ ખરી. હવે 1 ચમચી જેટલું તેલ નાખીને ફરી એકવાર એને આપણે થોડીક વાર માટે મસળી લઈશું. તો એ લોટને મેં 2 મિનિટ માટે સતત મસળી લીધો છે. આ રીતે મસળી લેશો તો એમાં થોડી હવા ભરાશે. જો લોટ થોડો ફૂલી ગયો છે. હવે આ લોટમાંથી તમે રોટલી બનાવશો તો રોટલી સરસ ફૂલશે પણ ખરી. હવે અહીં પૂરણમાંથી મેં આ રીતે ગોળ બોલ્સ બનાવી લીધા છે. તો લગભગ 17 નંગ જેટલી આમાંથી પૂરણપોળી બનીને તૈયાર થશે. હવે જ્યારે આપણે પૂરણપોળી બનાવીએ ત્યારે રોટલીનું ઉપરનું જે સરફેસ હોય છે પૂરણપોળીનું, એ કઠ્ઠા વગરનું ને થોડું પ્લેન પાતળું બને એટલા માટે એને આપણે આ રીતે તૈયાર કરીશું. તો ગુલ્લાને આપણે હાથથી પ્રેસ કરીને આ રીતે પૂરી જેવું બનાવી લઈશું. પૂરણનો બોલ્સ મૂકીને આપણે તેને હવે સીલ કરી દઈશું. પછી આ રીતે પૂરણને અંદર દબાવતા જવાનું છે અને લોટને આપણે જે આઉટર લેયર છે એને આ રીતે સ્ટ્રેચ કરીને બહાર કાઢતા જવાનું છે. આ રીતે આપણે તેને સરસ રીતે સીલ કરી દઈશું. હવે આ રીતે ગુલ્લું બનાવી લીધા પછી એને આપણે થોડા કોરા લોટથી ડસ્ટિંગ કરી લઈશું.
હવે વણીએ પહેલાં હાથથી આ રીતે થોડું પ્રેસ કરી દઈશું એટલે પૂરણ બધી બાજુ એક સરખું ફેલાઈ જશે. તમારે જો એકદમ નાની નાની પુરણપોળી બનાવવી હોય તો આ રીતે તમે બનાવીને એને શેકી શકો છો. પણ આજે અહીં આપણે થોડી મોટી સાઇઝની પુરણપોળી બનાવીશું. વેલણને બહુ પ્રેસ કર્યા વગર એકદમ હલકા હાથે જ આપણે તેને વણી લેવાની છે. તો જુઓ કેટલી ઇઝીલી વણાઈ ગઈ અને પૂરણનું સ્ટફિંગ પણ બહાર નહીં નીકળે. અહીં મેં એક નોનસ્ટિક પેન લીધી છે અને તમે લોખંડની તાવડીમાં પણ શેકી શકો છો. અહીં આપણે પૂરણપોળીને મીડિયમ ફ્લેમ પર જ શેકી લેવાની છે. એકદમ હાઈ ફ્લેમ પર શેકશો તો એની પર બ્લેક કલરના સ્પોટ આવી જશે. અહીં મેં એક કોટનનું કપડું લીધું છે. પૂરણપોળીને આપણે આ રીતે ધીમે ધીમે પ્રેસ કરતા જઈશું. આ રીતે તમે કોટનના કપડાથી એને પ્રેસ કરશો એટલે એકદમ ફુલકા બની જશે. જો કેટલી સરસ ફૂલી ગઈ. અને જે દિવસે પુરણપોળી બનાવી હોય એ દિવસે ઘી લગાવવામાં બિલકુલ કંજુસાઈ કરવાની નહીં. ડર્યા વગર એની પર સરખું ઘી લગાવશો તો જ એ તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો અહીં બીજી પણ એક પુરણપોળી બનાવીને હું તમને બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, આ સાથે જ મેં બીજી ઘણી બધી મીઠાઈ ઇન્ડિયન સ્વીટ્સની રેસીપીનું પ્લેલિસ્ટ બનાવીને ચેનલ પર મૂકેલું છે. એ બધી રેસીપી જો તમારે જોવી હોય તો એની લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે ચેક કરી શકો છો. તે બધી જ રેસીપી મેં પરફેક્ટ મેજરમેન્ટ સાથે બનાવી છે. તો આપણે જ્યારે પુરણપોળી બનાવીએ ત્યારે રોટલીનો લોટ આપણે રોટીનમાં બાંધતા હોઈએ છીએ એના કરતાં સહેજ જ વધારે ઢીલો બાંધી લેવાનો છે. અને લોટ બાંધી લીધા પછી એને તમે અડધી કલાક માટે રેસ્ટ આપો અને એ પછી એને તમે સરસ રીતે મસળી લેશો તો એમાં એક ચિકાસ પેદા થશે. પછી તમે પુરણપોળી બનાવશો તો સરસ રીતે તમે આ રીતે ઇઝીલી વણી શકશો ને સ્ટફિંગ પણ બહાર નહીં નીકળે. જો સ્ટફિંગ ક્યાંય બહાર નથી નીકળ્યું અને એનું આઉટર લેયર એકદમ પાતળું બન્યું છે અને સરસ ફૂલશે પણ ખરું. અને અહીં પૂરણપોળીને આપણે એકદમ મીડિયમ ફ્લેમ પર જ શેકી લેવાની છે. પેનનું ટેમ્પરેચર એકદમ વધી જાય તો અહીં ગેસની ફ્લેમને તમારે થોડીક વાર માટે એકદમ લો કરી દેવાની અને એક બાજુથી સરખી ચડી જાય, થોડા સ્પોટ આવી જાય એની પર, એ પછી જ તમારે એને ફ્લિપ કરવાની.
અને એની કિનારી પરથી આ રીતે તમે થોડી થોડી પ્રેસ કરશો એટલે સરસ ફૂલશે પણ ખરી. જુઓ કેટલી સરસ ફુલકા બની ગઈ. હવે આને તમે કોરી રોટલીની જેમ પણ શેકી શકો છો અને શેકતી વખતે જો આની પર તમે થોડું ઘી મૂકીને પરોઠાની જેમ શેકવી હોય તો તમે એ રીતે પણ બનાવી શકો છો. આ રીતે બનાવશો તો થોડી વધારે ટેસ્ટી બને છે. તો આ પુરણપોળી, જેને આપણે વેડમી કે પછી ગળી રોટલી તરીકે પણ ઓળખીએ છીએ, આ આપણી પરંપરાગત ગુજરાતી મીઠાઈ છે. એને આપણે તુવેરની દાળમાંથી બનાવી છે, એટલે કાર્બ્સ અને પ્રોટીનનું એક ગુડ કોમ્બિનેશન છે. આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.